અગિયાર એવા રોચક તથ્યો જે જાણવા તમને ખૂબ જ ગમશે. નંબર એક, આપણા ઘરમાં સામાન્ય રીતે જોવા મળતી માખીઓ તે સત્તર દિવસ સુધી જીવી શકે છે. નંબર બે, દુનિયાનું સૌથી નાનું પતંગિયું એ દવાડ બ્લુ નામનું પતંગિયું છે. નંબર ત્રણ, ફ્લેમિંગો એટલે કે સુરખાબ નામનું પક્ષી એ ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી પણ છે અને તે પોતાનો ખોરાક પોતાની ચાંચ ઉલટી રાખીને ખાય છે. નંબર ચાર, શિયાળની પૂંછડીને અંગ્રેજીમાં બ્રશ કહે છે. નંબર પાંચ, મોકિંગ બર્ડ નામનું પક્ષી એ પોત બીજાના અવાજની નકલ કરી શકે છે. તે લગભગ ચાલીસ જેટલા અલગ અલગ પક્ષીના અવાજની નકલ કરી શકે છે. નંબર છ, કરોળિયાને આઠ પગ હોય છે. નંબર સાત, ગોરીલો દેખાવે આક્રમક અને એકદમ ગુસ્સે ભરેલો લાગે છે. તેના દાંત ખૂબ જ તીક્ષ્ણ પણ હોય છે, પણ તે ખોરાકમાં શુદ્ધ શાકાહારી હોય છે. નવાઈ લાગે ને? નંબર આઠ, તમને ખબર છે કે સોની લોકો એ ઘરે ઘરેણાનો મેલ સાફ કરવા માટે અરીઠાના પાણીનો ઉપયોગ કરે છે. નંબર નવ, જો તમે ગામડામાં રહેતા હશો તો તમને ખબર હશે કે દેશી બાવળ કોને કહેવાય છે અને દેશી બાવળમાં સફેદ રંગનો ગુંદર હોય છે. નંબર દસ, નીલગીરીના લાકડામાંથી ઇમારતી લાકડું, મકાનના મોભા, બાંધકામ માટેના ટેકા, બળતણ, કોલસો વગેરે મળે છે અને તેના લાકડામાંથી ઓક્ઝેલિક નામનું એસિડ પણ મળી આવે છે. નંબર અગિયાર, ભારતમાં અંદાજે અઢીસો પ્રકારના સાપ છે. તેમાંય પચાસ ઝેરી સાપ છે. તે સામાન્ય રીતે દરિયામાં એટલે સમુદ્રમાં જોવા મળે છે. ભૂમિ ભાગમાં ચાર જ મુખ્ય ઝેરી સાપ છે જે કરડવાથી માણસનું મૃત્યુ થઈ શકે છે. નંબર એક પર આવે છે નાગ, જેને કિંગ કોબરા અથવા કોબરા અને દેશી ભાષામાં નાગદાદા કહે છે. નંબર બે, કાળોતરો, જેને કોમન ક્રેટ અથવા કેરેટ પણ કહેવામાં આવે છે. આ ખૂબ જ ઝેરી સાપ છે. નંબર ત્રણ, ફુરસો અથવા એને પેડકું પણ કહેવામાં આવે છે. અને નંબર ચાર, ખરચીતળો અથવા ચિત્તલ. આવા જ વિડીયો જોવા માટે ફેકટી ગોલુ ચેનલને સબસ્ક્રાઈબ કરો.